શોપિંગ થઈ ગઈ છે આની. બાકી આવી ગયા છીએ આપણે એક શોપમાં કે જ્યાં બહુ બધા બ્લાઉઝીસ છે, બહુ મસ્ત મસ્ત અને બધું ટ્રેન્ડિંગ કલેક્શન છે. સુપર. છે બધા ચણિયા, કંઈક ડિઝાઇનર, જાણે આમ બ્લાઉઝનો ખજાનો હોય એવું લાગે છે. પણ આવી ગયા હતા નવરાત્રીની શોપિંગ કરવા, આજે પણ આવી ગયા હતા અને આજે આવ્યા હતા અહીંયા આગળ.
પાછળથી બતાવી દઉં.
તો આજની નવરાત્રીની shopping is done from Blueberry House. બરાબર છે ને? શ્યામ શ્યામ આવી ગયા છે ઓફિસેથી મને પિક કરવા માટે.
ડાયરેક્ટ ઓફિસેથી શોપિંગ કરાવવા માટે,
બરાબર છે, thank you. પણ આ મારા માટે નથી હો, આજે તો દીદી માટે.
પિકઅપ કરવા માટે.
અમારી બેની મિક્સમાં ચાલે છે, મારી ને દીદીની. એકલી મારી નથી ગઈ.
એવું છે?
પછી એવું ના સમજતા કે આટલી બધી હું એકલી આટલી બધી શોપિંગ કરું છું. ઓહો હો હો.
ના ભાઈ, તો વાંધો નહીં,
હા, બેંગ્લોર મોકલવાનું છે આમાંથી. બધુંય મારું એકનું નથી, બધાનું છે.
બધાનું હે ભેગું હે.
સૌનો સાથ સૌનો વિકાસ.
બરાબર છે, સૌનો સાથ સૌનો વિકાસ. પછી ભલે બધા હારે પહેરો.
હે હા, પછી અમે ગમે એમ કરીએ.
હા હા,
સારું, ચલો જાશું. હજી કાલનો એક ચણિયો બાકી છે લેવાનો, એ લેવા હું ઘર બાજુ.
ચલો ઘર બાજુ જશું. એવું
ફાઇનલી પેલા એક્ઝિબિશનમાંથી બ્લાઉઝ લઈ અને કાલે હતા ત્યાં જ આવી ગયા છીએ. કાલે એક ચણિયાનો જે કલર લેવો હતો એ સ્ટોકમાં નહોતો, એટલે આજે મંગાવી દેવાના હતા, તો લઈ લઈએ અને બીજું કંઈ ગમે તો બીજું લઈ લેશું. શ્યામ, પાણી પીવું છે?
ના ભાઈ,
ફાઇનલી અત્યારની શોપિંગ ડન થઈ છે. 1, 2, 3, એટલે ટૂંકમાં બે લીધા છે.
એટલે હું આ ઉપાડવા વાળો હું જોલ ખરા.
હા, તો એ હજી બાકી રહી ગયું છે. એમ જમીન આવીએ.
બસ જમીન આવવું હોય જીવ બહુ થયો તમારે બધાયનું હવે.
હા, એટલે તમારા દીદી છે,
હા તો તમારે બધાયનું કીધું એટલે તો બધાયનું કીધું મેં.
બરાબર છે. ના, હવે મારું દીદીનું તો થઈ ગયું છે, હવે દીદી ને દેરાણીનું બાકી રહ્યું છે.
એવું હે?
હા, એ ચાલો હવે જમીને આવીએ, કેમ કે પછી એને બેંગ્લોર પાર્સલ કરવાનું હોય ને તો મોડું થઈ ગયું છે ઓલરેડી. એમ થોડાક જ દિવસ બાકી રહ્યા છે તો એ પાર્સલ પહોંચશે નહીં. શ્યામ હાલ હજી બાકી રહી ગયું હતું ને દુકાનમાં આવીને લઈ લીધું. કેટલું સ્પીડમાં લીધું પણ જો, આટલું સ્પીડમાં કાંઈ ના લઉં.
હું સ્પીડ માપે હોય પછી લેવાનું
માપે જ લીધું. કીધું તો ખરી કે મારે એકલા નથી, આમાં કેટલા ભાગીદારી છે.
તો પણ બધાની ભાગીદારી હોય તો શું થયું? હજી વાર હે.
શેની શેની વાત?
હે, Navratri વાર છે હજી.
અચ્છા, એટલે રોજ એક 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 તો લેવું પડે.
पूरा 100 घंटे के लिए मना कर रहा है।
હેલો એવરીવન, તો આજે છે ફર્સ્ટ નોરતું અને કેવી ચાલે છે તમારા બધાની નવરાત્રિની પ્રિપેરેશન? એકચ્યુઅલી મારે તો સેટરડે સન્ડે ગેસ્ટ આવી ગયા હતા ને, તો થોડીક ઘણી પ્રિપેરેશન બાકી રહી ગઈ હતી, તો એ હું અત્યારે લઈને બેઠી છું. બપોર થઈ ગઈ છે અને ફ્રી થઈ ગઈ છું, તો મેં કીધું ચલો થોડી ઘણી પ્રિપેરેશન બાકી છે ને એ આપણે કમ્પ્લીટ કરી દઈએ. તો ચલો હું તમને બતાવું કે મેં શું પ્રિપેરેશન કરું છું. ઓકે, તો મારી પાસે છે ને જૂની બેંગલ્સ પડી હતી ને, તો એની ઉપર મેં આ કપડું ચોંટાડી અને થોડી કોડી એ પડી હતી મલ્ટી કલરની, કે જે જોઈ શકો છો હું બધું વેર ભફેડ કરીને બેઠી છું, બધો જૂનો જૂનો સામાન લઈ કાઢીને. તો એ મેં આમાં લગાવી અને મસ્ત બેંગલ બનાવી દીધી છે. બે બનાવી છે, બતાવું તમને હું. તો ક્યારેક મને એમ થાય બે હાથમાં પહેરવું છે એક એક, તો એક એક પહેરી શકો અને એક હાથમાં આવી રીતે પણ પહેરી શકો, આખો મોટો પાટલો બનાવીને. તો મસ્ત થઈ ગઈ ને બાકી. અને આ કપડું કયું છે ખબર છે? ખબર બતાવું ક્યાં ગયું. આ રહ્યું. આ છે ને મારા સાસુ મમનું ટી શર્ટ છે કે જે મેં તોડી નાખ્યું. ટી શર્ટ હતું એને એમાં આવું લગાવેલું હતું, એટલે મસ્ત મારે કાંઈ લગાવવું ના પડ્યું. જોયું આ બાકી રેડીમેડ ડાયરેક્ટ ટી શર્ટ તોડીને કાપડ ચોંટાડી દીધું. કેવો લાગ્યો આપણો આઈડિયા? વેસ્ટમાંથી બેસ્ટ અને થોડાક જ ટાઈમમાં થઈ જાય એવું બનાવતું એટલે. અને હજી આ એક ઓન પ્રોસેસ છે. સી, આ જોઈ શકો છો હાથમાં મેં પહેર્યું છે. એક બ્લેક કલર બનાવવું છે મારે, એક વ્હાઈટ કલરમાં બનાવવું છે. તો આ વ્હાઈટ કલરનું છે, જોઈ શકો છો. તો આને હું બનાવું છું અને આને હું કેમાંથી બનાવું છું ને એ હું તમને બતાવું. Let's see. આ છે બોટલ, ઢેંઢાણા પ્લાસ્ટિકની બોટલ છે, એમાંથી મેં આવા રાઉન્ડ કટ કરી નાખ્યા. એકચ્યુઅલી બનાવી હતી બેંગલ્સ, એટલે મેં રાઉન્ડ કટ કર્યા. પછી મેં એ પહેર્યું ને તો મને આ બહુ ખખલો થતું હતું, જોયું? તો મેં શું વિચાર્યું, મેં કીધું હવે આને ટૂંકું કેમ કરવું? તો એના માટે મેં છે ને આમાં મૂકી દીધું કટ. અહીંયાથી ટૂંકમાં મેં એક કાપી નાખ્યું. મેં કાપી નાખ્યું ને તો એણે ઓટોમેટિક આવો શેપ લઈ લીધો. તો આ થઈ ગયું. ગમે તે પહેરી શકે, હું પહેરી શકું, મારી ભાભી પહેરી શકે, નાનો હાથ હોય, મોટો હાથ હોય, મારા નણંદ પહેરી શકે, ગમે તે પહેરી શકે. એટલે બધાના હાથમાં ફિટ થઈ જાય અને મસ્ત થઈ ગયું ને. બાકી ફિટિંગવાળું આખું કડું. હવે આને મારે વ્હાઈટ કલર કરવો તો એક બ્લેક બનાવ્યું છે, એક વ્હાઈટ બનાવવું હતું. વ્હાઈટ મારી પાસે એક કાપડ પડ્યું હતું થોડું ચમકીલું. તો હવે આને હવે ડેકોરેટ કરવાનું બાકી રહ્યું છે. જોઈએ હવે આને હું કેવી રીતે ડેકોરેટ કરું છું. તો મળીએ આપણે ડેકોરેટ કરીને. ઓકે, સી, આવું કંઈક બનીને રેડી પણ થઈ ગયું છે મારું ફાઇનલી વ્હાઇટ થીમ ઉપર. અમારી પાસે આવો કલરની ચણિયાચોળી પણ છે. તો આવું કંઈક બનાવ્યું છે. બે બનાવવાના છે, એક બનાવ્યું છે, એક બાકી રહી ગયું છે હવે. અને વાગી ગયા છે 6:15 થઈ ગયા છે. રસોઈ કરવાની છે, ગરબો કરવાનો છે, આરતી કરવાની છે. આજે તો પેલું નોરતું છે અને ક્યાંક રમવા પણ જવાનું છે, એટલે ઘણું બધું કામ છે. એટલે એક હવે બાકી રાખી દીધું છે. મારો બધો મેસ હવે હું બધું હમેટી લઉં અને જલ્દીથી રસોઈ કરવા વર્ગી જાઉં, એટલે આરતીનો ટાઈમ થાય ત્યાં સુધીમાં રસોઈ થઈ જાય. પછી આરતી કરીને તૈયાર થઈને જમીને જઈએ રમવા પેલા નોરતામાં. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. તો આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બધાને હેપી નવરાત્રી. Bye bye.